બાપો, મારી સુખરામની મેળી બાપો, ની મેળી બાપો.
મારો વાઘ આવ્યો, મારો વાઘ આવ્યો. મારો વાઘ આવ્યો.
આવો આવો મારી મારી સુખા વાલજીનો નમો રાખનારી, મારી વાલજી દેવાન મળનારી, ઓ મેલડી આવો ને ઓ. તું આવું તો આવું તો કંકુનો પગલો પડ, મારી મેલડી આવ એટલે આવર જાવર નો ભૂલ કર, મારી મેલડી હેડ એટલે કંકુનો પગલો પડ રે ઓ. આડા બે બુંગોર વાગે તારી, આદમણે બુંગોર વાગે તારી, હા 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 હા. આવો આવો મારી મારી મુવાડીથી રથડો જોડ્યો હોય, કે માં તમે વેલાળનું ગોદરું જોયું હોય, માં તમે જીવડોનું ગોદરું જોયું હોય, મારી વિષ્ણુભાઈ ને મળનારી, મારી જોના અરુણભાઈ આર્યન ભાઈ સાજન ભાઈ ને મળનારી, મારી વિક્રમ ભુવાની સાદગી ના રોમય આવો નવો. આવજે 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 આવજે, મારી મમડીઓ દારૂ પીનારી, મારી જૂના વિહા વિવાની, મારી દલી દોડડીનો ઓનો રાખનારી મેલડી ખમાત ન રેવો.
કે મેહુલ ભાઈ, મેહુલ ભાઈ મલા એટલે રાજનર જવાડો મલ. ચેહુ રામ પૈયલ એવું નામ ચાલતું હોય. આવજે આવજે મારી મારી સુખા વાલજીની ઓ મેલડી આવો ને ઓ. તમે જીયા તે ગોમની દેવીઓ, તમે જીયા તે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ. એ તમે વેલાર ગોમની દેવીઓ, તમે મુવાડી ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ. ખમા ખમા. તારું તપતું ધર્મય ભીમોન ને પોકો નયા દે. એ જુગે જુગના ચોપડા મેલડી હથેળી મો રાખે. તારું તપતું ધર્મય ભીમોન ને પોકો નયા દે. જુગે જુગના ચોપડા મેલડી હથેળી મો રાખે. મારી ના ભીને તારો ડેડો વડી વડી તારા હો મોતા કે. જીવ ચલવલ થાય જો હુંદી તન ના પાડો, જગત ભણવા મધીરી મેલડી આ ભલે અડાડો. જીવ તલવલ થાય જો હુંદી તન ના પાડો, જગત ભણવા મધીરી ખડોર ટોચ મો બેહાડ. એ સાજી વેઠનો કરાઈ ઉપાડી મેલ્યા મજા બચી. નોમના 900 ગુણ નોમ લેતે જ કોમ બધી. મારી ના ભીને તારો ડેડો વડી વડી તારા હો મોતા કે મોતા કે. એ મારી ના ભીને તારો ડેડો વડી વડી તારા હો મોતા કે મોતા કે.
બાપો મેડી બાપો, બાપો મેડી બાપો, બાપો મેડી બાપો, બાપો વજેણ બાપો, બાપો વજેણ બાપો, બાપો વજેણ બાપો.
હું કુવેરની શિકોતર જે બોલું છું ભાઈ, અહીંના માલધારી સમાજના પરવાળોને જે બોલું છું, તમારા માલ મોણ ઢોરે જે થઈ ચાલ્યા, એકબીજાનું પડી ટોપું કરતા છો, એકબીજાનો કોમ કરતા છો. તમારો ટોપો ના લખું તો મારું મેરડીનું વેણ છે, તમારો ટોપો ના ઘણું તો મારું ભાઈ ઓથરાની મેરડીનું વેણ છે ભાઈ. હું સુખાની માતા છું ભાઈ. પરદેશ માળો વિચાર કરશે, હગુવાલું વાતો કરશે ભાઈ. કઠોરો ને મેળ્યો નથી બંધાવાની, ચોથી બંધોણી ભાઈ. તમારી મેળ્યો ના મોધું તો મારું
ખટોરની વેરા નથી દાળ તમે કોડો દાદ્યો એ મારા ભરી વેળાના દલાવડ જે રો. બાપો મેડી બાપો, મેડી બાપો, મેડી બાપો.
એ મેલડી મેલડી કરતા મારો જીવડો જતો રહેશે, આખું જતું રહેશે. એ મારી મેલડી, ઓ મારી મેલડી, એ તું ના મળી હોત તો મારી વેરા રે વેચાઈ જોત, દુબળી વેળા જોઈ મહેમાન ઝોપેથી વળી જોત. એ તું ના મળી હોત તો મારી વેરા રે વેચાઈ જોત, દુબળી દશા જોઈ મહેમાન ઝોપેથી વળી જોત. ઓ મેલડી મેલડી કરતા મારો જીવડો જતો રહેશે, આખું જતું રહે. એ મારી મેલડી, એ મારી મેલડી, મારી મેલડી.
જગત દુનિયા જે કે તે કહેવા દેવાનું. હા, ધૂણે હું ના ત્યાં ધૂણવાનું, મંદિર બાંધવાની, સેવા કરવાની મોટી વસ્તુ છે ભાઈ. ચાલ કે ઉધે વરીજી કહેતા ને ઉધે મી ખંચેરી છે, મી વાલજીની મેલડી એ આપણે વાડના તળમાંથી બહાર કાઢી છે. હા, અને હું બનાવું છું ના બનાવું તો મારું મેલડીનું વેણ છે, મારું વાલજીની માતાનું વેણ છે ભાઈ. અગર ભાઈ આ ખેડા જિલ્લામાં તો વસ્તી વાત કરતી કે ખઠોની કોદા વીરાની હોય, આ બધા થાચીને નાહી જાય, આવીને નાહી જાઓ. હા, થાચીને જ નાહી જાય ને અમદાવાદ, થાકમાં કંટાળામાં કદી હરખાઈ નહીં આવે. હા, એમ કરતા કરતા કે અમને ટોપલી ઉતારો પર લેવું પડશે. ફરતા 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 હું વાલજીની મેલડી મળી ભાઈ. હું ગરીબોની માતા છું, રૂપિયાવાળાની માતા છું નહીં ભાઈ. જીગર કરોડપતિ અહીં બેહ ને તો મને નફરત છે. હા, પેલા ગરીબનું કોડું પકડું છું. અને જીને જીને હાચા ભાવથી હાચા મનથી મને મેલડી ઓળખી છે, એને હાચું કોડું છે અને દરિયા પાર ઉતારેલો છે. અને આજ ભૂમિ પર, આજ પહેલી ઉપર પેલું શિકોતર બનાવી દે, જો તમારો મેળીઓ ના બધો તો મારું મેલડીનું મેળ છે. આપણે તો જવું નહીં ભાઈ. આ ભુવને રોમજીને ભલે જતા રહ્યા, આપણે શેન્યવા નહીં ખાવી, આપણા સહે હોનું છે. કહું છું ગોમમાં ગોમમાં ઈટ ને ગોમથી બહાર ને રોડું થઈ ગયું, આ ઈટવાળું કહેવાય. હા, અમે પાછા આવો તો એમને એ ફાવે નહીં, એલર્જી થાય ના થાય થાય ને. પણ તમે તો તમને ના ફાવો, તમે હોરે હોરે મરી જાઓ તમે. હા, એ સોયને ફરતા ભૂંગળા હોય લાઈ જા વાયર આવતા હોય તમારથી દવાય નહીં. એટલે ભાઈ હું વાલજીની માતા બોલું છું. બધા ગરમ વાયરો ખાવા દો તો મારું મેલડીનું વેણ છે.
મામા
મારે હું કરવું છે, હું બનાવવું છે અને ચમનું તમારું પૂરું કરવું છે, મારે મેલડી જોવાનું. જગત જોશે, ફરત છે, એમ શેમાડો જોશે ભાઈ. આ ચલોતર પરગણું છે, ચલોતર છે ને, હા, ચલોતર પરગણું છે. આ ચલોતર પરગણા ધૂણતી શું ધૂણવા કોઈ નાનો છોકરો ખેલ નહીં ભાઈ, રમત નહીં ભાઈ. હોમા પરગણામાં ધૂણવું, હોમા પરગણામાં લાજ રાખવી ને આબરૂ રાખવી નાનો છોકરો ખેલ નહીં ભાઈ. એટલે જે થઈ જા ખટોર તો ઘેર ઊંઘ્યા હતા. આ કુવાસીમાં શેડો મેં પકડેલો છે. ખટોર તો નતા આયા, ખટોર તો ઘેર ઊંઘ્યા હતા. પણ કુવાસી મને ખોરો પાથર્યો, ખોરા પકડ્યો કરી ભાઈ. તો કે મારા મમાની માથા ભાઈ તો અમા માથાજી જીશું ભાઈ. તે દરવણી વશોમાં કુણો કુણો પોણી વેતો તો ભાઈ. તે દાળ બોલી ધની ઘેર જતી રને તારા હારી ચલો તરનાવું તો તારી મેરે શીકો તરને ના મળું તો. ભાઈ તો ઘેર જ છે બાપુજી બધાય. પણ એક આ કુવાસીના વર્ત કોને ઓછોમાં કૂણો પાણી પડ્યો ને તો બોલે કે તારી શીકો તો કદાચ વાડીમાં હંતાઈ ગઈ હોય કે માં પડતું ઢોર મરી જાય છે ભાઈ વઠાવશે, હું તો પંખીનો માળો છું. પછી બોલી કે તારો ઢોર મરવાનો બંધ થઈ જાય જીગા, બે બેને પરણાવું, બેને પરણાવી બે દીકરા આલું. પછી પાસેની વાત પાસે પછી પેલું વાતો કરો, જો રોટા ના ખવડાવું તો મારું વાલજીની મેલડીનું વેણ છે.
મામા
એ જ બોલે નહીં ભાઈ. હા, તોથી મારો હમણાં પાટો ચાલુ થયો. હા, એટલે એમ કરતાં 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 હમણાં મારા પર લગ્ની લાજી કે ઓના જોડે કોક છે. હા, ભલા આપણો ફરીને થાચી ગયો તો ઓના કારણે કોક છે, એટલે અમને મને મેલી નહીં ભાઈ, અમને મને ઝાલી. એમ કરતાં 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 દાડા જ્યાં ટાઈમ જ્યાં ભાઈ પરણી જ્યાં ભાઈઓ કે પરજા રોમો બે દીકરા ભગવાન હાલી દીધા રાજાના કુંવર જેવા. હા, મેં ગમે એમ કર્યું છે, ચોથી લાવી છું તોથી પણ રોટો ભેગા કર્યા. હા, સમાજમાં કેટલી પબ્લિક હતી, રબારી સમાજ હતો આખો ગાડોડો ફરવા. કોઈને ખાધું કે પૂછવા તો કોઈને ખમા કીધી નહીં. હાગું ગણો વાલું ગણો ગમે દરેકે જોઈને જતું રહે. પણ ભાઈ તો તારી માતા બનીશું, વાલજીની મેલડી બનીશું. અને તારું નિરાકરણ ના લઈ આલું તો મારું વાલજીની માતાનું વેણ છે તની.
મામા.
હા, તારું એ નિરાકરણ ના લઈ આલું મારું મેલડીનું વેણ છે. તારો એ ભાગ ના લાવું તો મારું સુખાની મેલડીનું વેણ છે. હવે વાડીના મકોણાની મેલડી શું જોડો ને રબા.
ફાટેલી મોએ હાથ ઝાલ્યો હોય વગાડો રો. બાપો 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 ભરજે મામવાડી વળાયું માદ મે વાકો લેબડો ગવડાયો એ વેલાર મજીઓળો નો મોરાશો મેલડી વળજે નરો. ખમા ખમા.
એટલે ભાઈ ધની ખટોર તો ખટોરના ઘેર કોઈ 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 હાલી ચલાવતું નહીં ભાઈ. તારી જે થઈ જા, તારો આમ હોરે હોરોની જો લમણો ના રાખું તો મારું મેલડીનું વેણ છે, પણ તારો નો ધારણો આધાર ના બનું તો મારું વાલજી મેવાની માતાનું વેણ છે. કોઈ દાડો રોવારી વેરાવા દઉં તો મારું મેલડીનું વેણ છે. કોડું થી ચાલેલું છે ભાઈ. કહું છું ભાઈ તો પછી આવે, તમે ભાઈ તો પાણ્યા પછી ભાઈ એમ ફોનમાં આવ્યા કે આ મેલડી સાચી, પેલા જી કઈ ખબર નથી. તો કંકુ વાત કર્યા ને પછી કે આમાં માતા ખરી, આવી વાત. એટલે ભાઈ મારું ધરણું બતાનાર મંગુ અને મેહુલ ભાઈ, એમને ખબર મારી હતી નહીં.
આ દેખો ગોમ છે, તારી શિકોતરને મળીને, તારા મહાદેવને મળીને, તારા બાયણાનું ઉધેવના ખંચી નાખું તો મારું મેલડીનું વેણ છે, મારું શિકોતરનું વેણ છે. સાચું મન ને સાચો ભાવ રાખજો. મેલડી મેલડી નોમ રટન છે, કોઈ દાડો તમને ભૂલા પડવા દઉં મારું વેણ છે, મારું વાલજીની માતર વેણ છે. એમ કરતા ફરતા ફરતા એમના વેવાઈ પાસે મારા જોડી આવ્યા મહારાજ. મહારાજને બુવાઈ ધોઈ નાખ્યા હતા, થકવી નાખ્યા બુવાઈ. અત્યારે બુવા શું કરતા જ કરે છે, બીજું નહીં કરતા. શું કોઈ દાડો પૂછો ધણીના ઘેર ખોટી પથારી કરી હોય, બાધા કરી, પણ કોઈ દાડો પથારી ખોટી કરે લે ધણી મને લઈ જા, મને હોમોય વાર પૂછો ધણી. કોઈ દાડો કાં કોઈ ખોટો કોઈનો હવા લેતી નહીં. હા, આ તો એમનો બધો હવરી વેરાથી હવરો ટાઈમ આવ્યો એટલે મારે તને બાટલો પાવો છે, તને લઈ જવી છે, તો એ ભુવાન તો મેં કાર્યક્રમના ઘણી હોય ક્યાંક કોઈનું હમયું લેતી જ હોય નહીં, ખોટું કોઈના મોઢવા ધૂણવા જતી નથી. કોઈ દાડો ખબર કે નોશીન રાતમાં બે ત્રણ ગોમ ફરવાનો એ તો આજ સુધી નહીં કરેલું. સુખાવાલજીએ નહીં કર્યું અને હું નહીં કરતી ભાઈ. કોઈ દાડો કંકુતરા કે ટકલા પડ્યા હોય છે, વિષ્ણુ ભલા કે ટકલા કંકુતરા રોજ તો ત્રણ ચાર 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 તો પેરમણી હોય જ, ત્રણ ચાર કંકુતર રોજની હોય જ. થાકીને પછી કંકુતર પેલા તલાવ પથરાઈ લઈ જાય ચાર કોથરા ભાઈ. એટલે જગતનું તો ભાવ છે, કોઈક આપણે બોલાવો પણ રોજ ફરતા ના હાર લાગીએ, પછી સપાઈ ગયા આપણા બજારમાં બધું જોવા બુવા છે ને શીખવું પડે, પછી આપણે કોઈ વેલ્યુ ના હોય. હા કે પેલો વહેલા વારો આવ્યો એટલે કે કાલે પેલા ગામમાં હતો, જીગર આવી વાતો થઈ. હા, આપણે બે પગથિયે નેચા ઉતરી જઈએ, ચડીએ નહીં. હા, અગાઉ હોમ.